મદની મોલની અંદર નવું અપડેટ આવી ગયું છે. ઘણી બધી નવી પ્રોડક્ટ પણ આવી ગઈ છે. નવી ઓફર પણ ચાલુ થઈ ગઈ છે. મોન્સૂન ઓફર યાને બરસાતની ઓફર બે દિવસ માટે, ત્રીસ તારીખ અને એક તારીખ, બે દિવસ માટે ઘણી બધી પ્રોડક્ટમાં ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. નવો માલ, નવી અપડેટ પણ આવી ગઈ છે. હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ આજે ત્રીસ તારીખ અને પહેલી તારીખ બે દિવસ માટે સાંજે પાંચ વાગે ખુલશે, નવ વાગે બંધ થઈ જશે. બોટાદ હરણકુઈ વિસ્તારની બ્રાન્ચ બે દિવસ માટે સાંજે પાંચ વાગે ખુલશે, રાતે નવ વાગે બંધ થઈ જશે. રાણપુર સવારે દસ વાગ્યા ખુલશે, બે વાગે બંધ થઈ જશે. તમામ પ્રોડક્ટની અંદર ખૂબ સરસ મજાની ઓફર ચાલુ થઈ ગઈ છે. અમ- અમારી આ એડવર્ટાઇઝ સ્ટેટસ યા સ્ટોરી ઉપર મેકશે, પચાસથી વધારે લોકો જોવે છે તો એકસો ને નવ રૂપિયા વાળી બોટલ દસ રૂપિયામાં આપવામાં આવશે. સ્ક્રીનશોટ મોકલો. એક સ્ટેટસ મેકશે અને એક બોટલ આપવામાં આવશે.